દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ એસઓજીની ટીમે મુંબઈ થી લવાયલ એમડી ડ્રગ સાથે એકને ઝડપી પાડ્યો હતો તો ડ્રગ્સની ડિલિવરી થાય તે પહેલા જારો પી ઝડપાયો છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહેલી એસઓજીની ટીમે બાતમીના આધારે મુંબઈ થી લવાયલ એમડી ડ્રગ્સ નો જથ્થો સુરત માં સપ્લાય થઈ તે પહેલા જ એમડી ડ્રગ્સ સાથે લિંબાયત ખાતે રહેતા આસિફ શેખને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી એમડી ડ્રગ્સ રોકડા રૂપિયા મોબાઈલ સહિત છત્રીસ લાખથી વધુ નિમત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી રાત્રે એશુજીન કિમને એક માહિતી હતી કે આસિફ અબ્દુલ રસીદ શેખ કે જે લીંબાયતી અંદર પદ્માવતી સોસાયટીમાં રહે છે અને મૂળ ભાગા યુપીનો વ્યક્તિ છે તે મુંબઈથી એમડીનો ડ્રગ લાવે છે અને છૂટક વેચાણ કરે છે તો ટીમ જે દરમિયાન આસિફ શેખ છે જે અઢાર પોલીસ સ્ટેશન એરિયામાં સ્ટાર બજારથી એલપી સવાણી રોડ પર જતા ક્રોમા સેન્ટર આવેલું છે તેની સામે પકડાઈ ગયો અને એની પાસેથી ત્રણસો બાવન ગ્રામ કે જેની કિંમત પાંત્રીસ લાખ એકવીસ હજાર રૂપિયા થાય છે અને તેની પાસેથી નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડાય એટલે ટોટલ મુદ્દો મુદ્દામાલ જે છે છત્રીસ લાખ એકત્રીસ હજારનો